Ahmedabadમાં અષાઢી બીજના પવિત્ર દિવસે યોજાનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રા માટે અમદાવાદ પોલીસે અભૂતપૂર્વ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. આ વર્ષે દેશમાં પ્રથમવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, જે સુરક્ષાને વધુ મજબૂત બનાવશે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ વિભાગની સરાહના કરતા જણાવ્યું હતું કે ત્રેવીસ હજાર આઠસો ચોર્યાસી જવાનો આ સોળ કિલોમીટરના યાત્રા માર્ગ પર ભક્તોની સુરક્ષા અને સુવિધા સુનિશ્ચિત કરશે. સુરક્ષા વ્યવસ્થામાં પાંત્રીસો કેમેરા, બે હજાર આઠસો બોતેર BodyWornCameras અને ચુમ્માળીસ સેન્સર સાથેની પબ્લિક એડ્રેસ સિસ્ટમનો સમાવેશ થાય છે. ભીડભાડમાં બાળકો છૂટા ન પડે તે માટે સત્તર સહાયતા કેન્દ્રો પણ કાર્યરત રહેશે. આ ઉપરાંત રૂટ પરના ચારસો ચોર્યાસી જર્જરિત મકાનોને સીલ કરી દેવાયા છે. સંઘવીએ પોલીસ કર્મીઓના અથાગ પ્રયાસોને બિરદાવ્યા, જેમણે તાજેતરની વિમાન દુર્ઘટનામાં પણ માનવતાભર્યું કાર્ય કર્યું હતું અને હવે રથયાત્રા માટે અઢારથી વીસ કલાક કામ કરી રહ્યા છે. અમદાવાદ સહિત ગુજરાતમાં અષાઢી બીજે બસો તેરથી વધુ યાત્રાઓ નીકળશે, જેના માટે જે માટે પણ વ્યાપક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા ઐતિહાસિક, યાદગાર અને સૌ ભાવિ ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ, અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે. મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું. રાજ્ય અને દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે અમદાવાદ ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે. આ રથયાત્રા એ સોળ કિલોમીટરની એની રૂટ હોય છે. આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે.